કોરોનાની મહામારી વચ્ચે ભગવાન જગન્નાથની રથયાત્રા આ વખતે ન નીકળી હતી. જોકે સુરતના ઈસ્કોન મંદિર અને કતારગામ ખાતે આવેલ લંકા વિજય હનુમાન મંદિર સહિત શહેરમાં વર્ષોથી પ્રથમવાર રથયાત્રા માત્ર મંદિર પરિસરમાં જ નીકળી હતી, તો ભક્તોએ ટેકનોલોજીના માધ્યમથી રથયાત્રા નિહાળી હતી.
કોરોનાના કેરમાં ભગવાન જગન્નાથ પણ બાકાત નથી રહ્યા. સન ઓગણીસો ચોરાણુંથી શરૂ થયેલી ઇસ્કોનની રથયાત્રા સતત પચીસ વર્ષ વિના વિઘ્ન યોજાયા બાદ આ વર્ષે નીકળી ન હતી. જહાંગીરપુરા ઈસ્કોન મંદિર દ્વારા પ્રથમવાર રથયાત્રા ભક્તો વગર ફક્ત મંદિર પરિસરમાં જ ફરી હતી. એ જ રીતે શહેરની સૌથી પ્રાચીન ગોડિયા બાવા મંદિરમાં પણ પાંચસો એકાણું વર્ષમાં પ્રથમવાર રથયાત્રા નહીં નીકળે, જ્યારે કતારગામના લંકા વિજય હનુમાનજી મંદિરમાં સાડત્રીસ વર્ષ બાદ રથયાત્રા નહીં નીકળે અને મંદિર સંકુલમાં પાલખી યાત્રા કાઢી પરિસરમાં બનાવેલા હાલ મોસાળના ઘરમાં ભગવાન બિરાજમાન થયા હતા. ત્યારબાદ પહેલી જૂનના રોજ ભગવાન પરત નિજ મંદિરમાં પધરામણી કરશે.
આપનું નામ?
મારું નામ વેણુ માધવ દેવદાસ છે.
વેણુજી, કઈ જગ્યા પર રહેવાનું ને અત્યારે તમે કઈ જગ્યા પર દર્શન કરવા માટે આવેલા છો અને શું કહેવું છે?
મારું રહેવાનું હાલ કતારગામમાં છે, પણ વાસ્તવમાં ઈસ્કોન મંદિર જહાંગીરપુરા ખાતે અમે ભક્તો એક ભગવાનના જગન્નાથજીના દર્શન માટે એક લાલસા છે. એક એવું હતું આખા વર્ષમાં, હમણાં તો કોરોનાની મહામારીને કારણે બે ત્રણ મહિના માટે દર્શન નથી થયા, પણ વાસ્તવમાં અમારા ભક્તોને એટલી ભગવાન પ્રત્યેનો પ્રેમ છે કે ભગવાન જ્યારે પણ દર્શન આપે તો અમે અવસર લેવા માટે જઈએ. પણ આ મહામારીને કારણે આ વખતે ભગવાન તેમના નિજ મંદિરમાંથી બહાર નથી આવીને, અને દર વર્ષે અષાઢીના બીજના દિવસે ભગવાન પૂરા વિશ્વનું કલ્યાણ કરવા માટે મંદિરમાંથી બહાર આવીને લોકોને દર્શન આપવા માટે આવી રહ્યા છે. વાસ્તવમાં આ આ વર્ષે કોરોનાના લીધે અને વાસ્તવમાં પ્રકૃતિના પ્રકોપને કારણે, પ્રકૃતિ જ્યારે ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે કે મારી પ્રકૃતિને કોઈ પણ પ્રકારે વ્યક્તિઓ છેડશે તો આવી મોટી મહામારીઓ પણ આવશે. વાસ્તવમાં આપણે પ્રકૃતિના નિયમોને આધારે આપણે જીવન જીવવું જોઈએ, જેના કારણે ભગવાન પણ એટલા દયાળુ છે કે બધા લોકો માટે ઉપકાર પણ કરે છે અને દર્શન પણ આપે છે. વાસ્તવમાં અમને ભક્તોને એક દુઃખ પણ છે કે આ વર્ષે અમે ભગવાનના દર્શન થયા નથી, પણ એક દૂર રહીને અમારાથી દર્શન ભગવાન મંદિરમાંથી થોડાક દૂરના અંતરેથી પણ અમને ભગવાને દર્શન આપ્યા છે, એ માટે અમને પણ આનંદ પણ છે, સાથે સાથે દુઃખ પણ થઈએ છે કે અમને આવા ટાઈમે દર વર્ષની જેમ ભગવાન અમને પણ ભક્તોને પણ દૂર રાખે છે. પણ વાસ્તવમાં ભગવાનની ઈચ્છા જે હશે, હરિ ઈચ્છા બલવાન છે, પ્રભુને જે ગમે તે સાચું છે.
કેટલા વર્ષથી તમે સતત દર્શન કરવા માટે અને રથયાત્રામાં ભાગ લેવા આવો?
હું સતત ઈસ્કોન મંદિરમાં તો તેર વર્ષથી છું સંકળાયેલો, અને દર વર્ષે અમારે સેવાનું ડેકોરેશન હોય છે, ભગવાનના જગન્નાથના ફૂલનું ડેકોરેશન, મંદિરમાં પંદર દિવસની તૈયારી ચાલતી હોય છે, ભગવાનના ભોગ બનાવીને બધી, અને લોકોની લાખોની સંખ્યામાં લોકો અને સેવામાં કમસે કમ ભક્તો દસ પંદર હજાર ભક્તો સેવામાં લાગેલા હોય છે પંદર દિવસ સખત રાત દિવસ છે ભગવાનની જગન્નાથની યાત્રાની તૈયારી કરવા માટે.
हरे कृष्णा। जगन्नाथ बलदेव सुभद्रा का आप लोग दर्शन कर रहे हैं, उनकी कृपा आपको प्राप्त हो। जगन्नाथ ये विश्व के आ, भगवान है, आप लोगों को कृपा करे और सब आप उनकी कृपा प्राप्त करने के लिए।
हरे कृष्ण। जगन्नाथ बलदेव सुभद्रा को यहाँ रथ के ऊपर रखेंगे शाम तक, और जो भी भाविक जन आएंगे वो लोग दर्शन कर सकते हैं। जगन्नाथ बलदेव सुभद्रा ये रथ के ऊपर ही बैठे रहेंगे, शाम तक दर्शन करने का मौका मिलेगा सबको। तो जो भी भक्त लोग आएंगे दर्शन कर सकते हैं, जा सकते हैं।
જય જગન્નાથ ભગવાન કી. મહામંડલેશ્વર સીતારામદાસજી, લંકા વિજય હનુમાન, કતારગામ, અમરોલી પોલ. દર વર્ષની બાદ આ વર્ષે બી રથ યાત્રાનો જે ઉત્સાહ છે થોડો ઓછો થયો છે, પણ લોકોને ઉમંગ તો પણ છે, ભગવાનની પ્રત્યે પ્રેમ છે. કેમ કે આ વર્ષે જો કોરોના જેવી બીમારી છે, સત્તર દિવસ મંદિર બંધ રહ્યા છે. કોઈ દિવસ એવો ઇતિહાસ મેં જોયો નથી, શાસ્ત્રોમાં પણ નહીં કંઈ જોયો કે મંદિર એટલા દિવસથી મંદિર બંધ કરવામાં આવ્યા હોય. પણ એ વૈશ્વિક બીમારી છે કોરોના, એને સાથે બધાને સલામતી રહે, સુરક્ષા રહે, આ માટે આપણી સરકારથી આ વ્યવસ્થા કરેલી હતી. એની સંધાને રથયાત્રાને ત્યાંની ઘણી બધી ભીડ હોતી હોય તે જોઈને આ વર્ષની રથયાત્રા મંદિરને પરિસરને અંદરમાં હી મનાવવામાં આવી રહી છે. દર વર્ષે જાહેર ભંડારા દસ હજાર પબ્લિકને અમે જમણવાર રાખતા હતા. આ વર્ષમાં કોરોનાને લીધે સંક્રમણ ના વધે જાહેર ભંડારો બંધ રાખવામાં આવેલો છે. ફક્ત પ્રસાદી છે. આ પ્રસાદી લઈને દર્શન કરતે ભક્તને કરતા રહેશો. રથ ત્રણ બજે આપણા સવારે આઠ બજે સે હવન ચાલુ થયો છે. બાર બજે જગન્નાથ ભગવાનને હવન પૂરો થશે, એને થાલ ધરાવવામાં આવશે. થાલ પછી જે ફૂલના ફૂલ પાખડી છે એ પ્રસાદ આ થોડી થોડી વિતરણ કરવામાં આવશે. એની સાથે ત્રણ બજે આપના રથ મેં ભગવાન નાનો રથ બનાવવામાં આવેલો છે. ત્રણ બજે રથમાં બેસાડીને આપને આમ જો મંદિરને પરિસર છે, પરિસરમાં હી ભગવાનને આ ફેરવવામાં આવશે અને મંદિરને પરિસરમાં અંદરમાં માસીને ઘર બનાવવામાં આવ્યા છે. દર વર્ષ માસીને ઘર અમરોલીમાં હોતો હતો, પણ આ બીમારીને કારણે આ વર્ષ મંદિરમાં હી ભગવાન માસીને ઘર છે. રથમાં ફરીને ચાર બજે આપના માસી ઘર મેં ત્યાં જશે. યહાં નવ દિવસ સુધી ત્યાં રહેશે. જેવા રીતે અમરોલી મેં નવ દિવસ રહેતા હતા એવી રીતે માસીની ઘર મેં નવો દિવસ ત્યાં રહેશે. એક જુલાઈ આપના તરત ભગવાન રથમાં બેસીને પુનઃ આપણા મંદિર માટે નિજ પ્રવેશ કરશે. એવી રીતે પરંપરા જગન્નાથપુરી મંદિરમાં છે. એ પરંપરા પ્રમાણે આપણે દર વર્ષ આ અનુષ્ઠાન આયોજન કરીએ છીએ. અને ભાવિક જનતાને મારી પ્રાર્થના છે, નમ વિનંતી છે કે મંદિરમાં જો આવશે આપના મારી વિનંતી સમજીને કે મંદિરને અંદર દર્શન કરવા માટે માસ્ક ફરિયાદ કરેલો છે. હાથ પગ ધોઈને સોશિયલ ડિસ્ટન્સિંગ પાલન કરવાનું છે કે આ આપની સુરક્ષા માટે છે. નવ દિવસ મંદિરને સવારે શામ જો આરતી પૂજા થતી, પ્રસાદ વિતરણ થતું હતું, એવી રીતે છે છે આપને દર્શન કરવા માટે આપ મારું આમંત્રણ છે. બધે ભગવાનને દર્શન કરવા પધારજો. આની સાથે ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે આ પૂરા વિશ્વની અંદર જો એક ભયને માહોલ થયો છે, આ રોગ છે એ સર્વે ભવંતુ સુખના સર્વે સંત નિરામયા સર્વે ભદ્રાણ પશ્યંત માત કશ્ય દુઃખ ભાગ ભવેત. આ વર્ષ મેં કોરોના જેવી બીમારી રથયાત્રા પછી જગતને નાથ છે, આ કલયુગને ભગવાન છે. આ માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, આવો આપણે સબ મિલીને કે આપને અંદર મેં આ જો વિષાદ છે, આ બધે દુઃખ કોરોના જેવી બીમારી ધીરે ધીરે બધે આપના દેશ બનતે જાતી રહે, યહી જગન્નાથને પ્રાર્થના કરીએ છીએ. આ દેશ સંકટમાં છે, તમારે હરિભક્તો સંકટમાં છે, ભગવાન તમે નહીં નિકાળશો. આ તો એ સમય આવ્યો છે કે તમે ચક્ર સુદર્શન જેવા લીધા છે આપની ભક્તોની રક્ષા કરવા માટે. ભગવાન દર વર્ષ તમે મંદિરમાં નીકળને બહાર જાઓ છે, આ વર્ષ બી હવે તમે મંદિરમાં છો એવા રીતે તમારે ભક્તો પરેશાન છે, હા દુઃખી છે. આપના અત્યારે આપને આ બધોની હરિભક્તોને દુઃખ દૂર કરો. આ વર્ષ જગન્નાથ ભગવાનને આપણે એ પ્રાર્થના કરીએ છીએ. જય ભારત, જય સિયારામ.
કડક સામાજિક અંતર અને અન્ય કોવિડ નાઇન્ટીન નિયમો અનુસાર મંદિર પરિસરમાં રથયાત્રા કાઢવામાં આવી હતી. કોરોનાના કારણે ભક્તોએ ડિજિટલ રીતે રથયાત્રાના દર્શન કર્યા હતા. ત્યારે રથયાત્રામાં કીર્તન ગાયકો અને પૂજારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રથ ખેંચવામાં દોરડાને ચિહ્નિત કર્યા હતા. ભક્તોની વચ્ચે એક મીટરનું અંતર પણ રખાયું હતું. સાથે રથને ખેંચતા પહેલા બધાએ અનિવાર્યપણે માસ્ક પણ પહેર્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા, G twenty news.